અમરેલી જિલ્લાના જાફરાબાદના મોટા માણસા ગામમાં સિંહોનું એક ટોળું ઘૂસી ગયું. એક વિડીયો સામે આવ્યો છે જે કહેવતને ખોટી સાબિત કરે છે કે સિંહોનું કોઈ ટોળું હોતું નથી. મોટા માણસા ગામની શેરીઓમાં ફરતા દસથી અગિયાર સિંહોના પરિવારનો મોબાઈલ કેમેરામાં કેદ થયો. સિંહોનું એક ટોળું શિકારની શોધમાં માણસા ગામમાં ઘૂસી ગયું. ગીર જંગલના જંગલી પ્રાણીઓ ઘણીવાર ગીર સરહદને અડીને આવેલા ગામોમાં આવે છે. સિંહો જંગલ છોડીને રહેણાંક વિસ્તારો તરફ આગળ વધી રહ્યા છે. જાફરાબાદ પંથકમાં એક કે બે નહીં, પરંતુ દસથી અગિયાર સિંહોનું ટોળું જોવા મળ્યું. સિંહોના રક્ષણમાં વન વિભાગની કામગીરી પર પ્રશ્નો ઊભા થયા છે. સિંહોના ટોળાને કારણે ગામમાં ગભરાટનો માહોલ છે.